એ 5-25 ના ઝઘડા માર્યો મારો હીરો ખોવાયો કચરામાં. એટલે હવે ટાટનું ખેતર જાવું જરૂરી, જાવું તો પડશે ને, કારણ કે ઝઘડા હારું ખાઈ જાય બધા. જાવું તો હે નહીં, ઠંડી વાય બહુ, શું કરું, જાવું તો પડશે જ ને. બીકે લાગે લા, બીક લાગે જ લાગે. માં મેં આજ મરવાનું કાલ મરવાનું.
એ બેરા, એ બેરા, એ બેરા,
હે
બેરા, ઓભર તો ખરો નહીં, ઓભર તો શું?
હવ હે
એ બેરા, તને કહું આમ ઓભરે કે નહીં?
લા પાવર શેનો કરે હે?
એટલે પાવર નહીં કરતો, પણ આમ ઓભર હું શું કહું છું?
શું કહો?
આગળ ઉતાર પડ્યો હોય.
ના હોય, કને મેલ્યો?
હવે તો ભૂવો એને મિલ્યો હોય,
હે
ભૂવો એને મિલ્યો હોય,
ઈ ચિયો ભૂ અહીંયા મૂકી ગયો હે?
શી ખબર હવે.
હે
એટલે આ શી ખબર એમ કહું
તો ખબર છે નહીં રાખો હો, ગોમમાં એને કોક ઉતાર મેલી ગયો, તમને ખબર નહીં?
ના.
હે
હું શું એટલે મને ના ખબર હોય એમ કહું.
તો ખબર રાખતા હોય તો ચોકન ફરો તમે.
એટલે આખા ગામની હું ખબર રાખું ને.
ચો જતા?
હું તો જતો ખેતર,
હે
ખેતર
ચમ?
ઓટો મારવા સિસ્ટમ ઓટો મારવા એમ કહું.
ઓવે ઉતાર મેલ્યો એમ ને?
હમ હવે
શું કે હે કોઈ સંભળાતું નહીં. હાર વડો જો
તો કહું
ડોહો એક તો શું નવરું શું કીધું, મને તો કઈ યાદ જ નહીં હતું. કોઈક ઉતાર ઉતાર નું કેતો તો ઉતાર હોય ઉતાર, આપડે ક્યાં બીએ એમ તો બીક તો લાગે છે, પણ હવે જવું છે. શું હોવું હવે કોઈ લાગતું જ નહીં, બીક લાગે છે. જોઈને જવું પડશે, ઉતાર બુતાર તો નહીં.
એટલે હેમતાનો ગેટ આવ્યો, એમ તો જાગી રહ્યો છે કે હુઈ ગયો છે? એટલે હેમતા, એ હેમતા, હુઈ ગયો લાગે. જાગી રહ્યો છે તો મને નહીં સંભળાય હારું. વેરો નહીં હું તો કોઈ નહીં, હુઈ ગયો છે એ રખડી રખડીને કોમ તો કરતો નહીં કોઈ કોમ ધંધો.
એ બેરા, ઓળ દુખે? ઓળ
હે?
ઓળ દુખે?
ના,
આમ આમ ચમ કરે છો?
ઓર નહીં દુખતી,
તો
ઓર નહીં દુખતી.
આમ ઓળ ઊભી રાખ ને આમ.
હે?
આમ આમ ઓમ રે ને આમ.
એમ ના રે,
કોણના પડદા ઓળે નહીં દલવા મંડે ને.
એમ ના રે,
આખે ઓસુ કેમ લાલ શું?
એમ ના રે.
શું થાય છે ને?
હે?
શું થાય હે?
શું નહીં થાય હવે? મને ઈ ઘરમાંથી કાઢી,
તને કને કાઢ્યો?
મને કાઢી અને હું ઉતારી.
એટલે તો તાર ઉપર બેરે પગ મેળ દીધો લાગે તેમ તાર નાટક કરે. પણ હવે ભુવાન બોલાવવું પડશે. એ બેરા, લે એ તો અરે હતું ને. એ બેરા,
હા.
ચમ આમ કરે તું? આમ ઉભો જ રે. એ ગોના,
હા,
કોણ હે એટલે તું?
હું અલા નો માલિશ તો હમણાં આની દોડતા હારા નહીં લાગો.
અલે ના ઘોરા, બોલ બોલ.
અલા નહીં હારા લાગો.
પણ બોલ તો ખરી.
હું બોખા દોત વાળી, બેરા કોન વાળી, વકરેલી ડૂસી આઈ.
પણ વાત તો તારી સાચી, પણ તું દોત બતાય, તું ભૂખો ચોકણ હે ભૂખી?
પણ મારી આત્મા બોખી હે.
પણ તું ઉભો જ રે.
તારું એકલો હે બેરો અને પહો નાટક કરે, ઓળ ઊભી જ રહેતી નહીં, મને જ વાત આવે. અને ઓને પણ ઉપર વાગે, ઓને ફોન કરું છું, ઓને એકલા મન મને એક તો શિયાળામાં બીક લાગે.
એ મુક્તિ અપાય,
મુક્તિ આપો, શાંતિ રાખ.
મુક્તિ અપાય તું.
હલો આગેવાન, હલો. લે આપણે આ બેરાને માત લે વર્ગર વર્જ્યો હું, તમે આવો ને. એ આ નાટક કરે મારવામાં હવે શું કરું? મને લાગે મને મારે આવે. તમે આવો. બેરો પણ નાટક કરે છે.
લા હજુ ઓળખતો નહીં તને, ના દઈ દીધી હોય.
એટલે મેં વિડીયો બનાવ દે, આ નાટક કરે ગામમાં બધા વાયરલ કરી દે, વિડીયો બનાવ દે. એ વાહ બેરા વાહ. એટલે આને તો માર નહીં તો હું તો માર મને નાટક કરે.
એ શું કરે લ્યા તું?
એટલે વાડમાં આગેવાને ચીટલે રહ્યા એ તો હજી તને લઈ જઉં. એટલે આ પણ બે ફોન છૂટી ગયો. લે
અલા વકરી લે ડોસી ના ગોઠે, ના ગોઠે.
એટલે આ હવે એકલે તો કઈ થાય જ નહીં, તાત્કાલિક ભુવાજીને બોલાવે. એટલે આ ડોશી તો વગાડ્યો આવે તો મારી ડોશી વકરી લઈને આવે, વકરી લી બેહારો લાવે તાત્કાલિક વાંચી. એ
હા
ઓય બે
હે
બે બે બે
પેલા તું બે,
ભાઈ એટલી તો સિટી ના દીવાય. હવે એવી બે તો સારું મને વાગે ને બે તું.
તું બે,
આ તો વકરેલી ડોશી, આ તો મારી ડોશી આટલી વકરેલી નહીં.
મારે પેડા ખાવા હે.
હવે પેડા તો મારે ઘરે ખાવાને ને તને ચકમ પેડા ખવડાવવા વાત કરે.
એ ગમે તે લાય, મારે પેડા ખાવા હે.
અને મેં વાત સાંભળી ને કે વરજુ ડાયરેક્ટ હાથમાં પૈસા લાવે ને.
હે
વરજુ એ હાથમાં પૈસા લાવે ને તું લાવે હે તો લાવી દે, પેડા લાવી દઉં તને.
મારે પેડા જોઈએ, બીજી વાત નહીં.
ઓમ તા કોમ હાથમાં આપ દે પૈસા નાખ.
પૈસા પૈસા ના હોય,
એટલે આ તો ફૂટી કોડીએ નહીં. પેંડા ખાવા હે
પૈસા ના હોય લે,
તો શું હોય?
કોઈ ના હોય. તું મને પેડા ખવડાય,
પેંડા વાળી વરજી હે.
બોખલી પેડા વાળી.
મને પગે પડું, મને બહુ જ બીક લાગે છે, મને ધીરજ નહીં.
બોખલી પેડા વાળી.
હવે બોખલી બોખલી પણ વાત તો ભર, મને બહુ બીક લાગે છે ને.
વકરીલી મારી વકરીલી ડૂસી હું. હા, બીક લાગે કે ના લાગે, મારે પેડા જુએ, ગોમમાંથી લઈ આલ, ગમે થી લઈ આલ.
પણ મો ગોદા ગોમમાં નિહાળતો નહીં, આ તો રાતે આજ નેહરી ગયો ને જોવાઈ ગયું.
ઈ મુના જોણું કોઈ, મારે પેડા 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 જ.
પણ મને અંધારામાં બીક લાગે. વો યાર તું.
આટે વોહે હું આવું પણ પેડા જ મારે જુએ એટલે જુએ જ.
હા યાર, ગામમાં બસ સ્ટેન્ડ પૈસા દુકાન અહીંયા મળે છે યાર.
હે.
તો મને બીક લાગે. તાર કરતા મારી ડૂસી, હા તાર કરતા મારી ડૂસી વકરેલી હે કોણ તાળી.
કોણતાળી પણ આ ભૂખલી ડોસી એની બેરી.
પણ તાર કરતા મારી ડૂસી મને ધુકાવે હે ખાવાય, હજુ ખાધું નહીં. આમ સીટો રે વાહ ઉભો જ રે તું, આમ હરખો યાર. મને બીક લાગે, મને બીક લાગે. એ ડૂસી, પણ તું આ ગોડાનો તો વિચાર.
એ બે પેડા જુએ મારે, પેડા
અરે પણ વાડમાં છો આમ સીધું સીધે ગોડાનો તો વિચાર, ગોડો પણ ગરીબ હે.
પેડા જુએ મારે.
આ પેડા ખબર તું યાર. લે આ તો મને નાખશે.
જાડિયા, એ જાડિયા, પેડા લાય.
એટલે અરે પણ જાડીયો જાડીયો નહીં, કમસી કહેવાનો.
હે.
કમસી પેડા ખબર હેડ ને તું.
કમસી જાડિયો.
કમસી જાડીયો નહીં, પાત્રો કે
જાડિયો.
પેડા ખાવાનો કે ખાવાનું? તો કમસી પાત્રો કે
ના કહું.
ના તો કે પેડા નહીં ખાવાનો, હું જઉં પાછો તો.
હાલ કમસી પાત્રો.
હારું હેડ, હવે પેડા ખવડાવ.
હે જાડિયો, પણ પાત્રો કેવડાવે ભૂતા લગતે.
ઇજ્જત થી રહેવાનું વાત કરે છે, પેડા ખાવા બધું કરવું પડે.
આ બોખલી લગતે તું એમ જાડિયો કેવડાવે.
હું ખાવાનું ઘરે ભાતું નહીં, તને પેડા ખવડાવું એટલું સારું કહેવાય.
ખવડાવવા પડે, આ વકરીલી ડૂસી હે.
પણ એ તો હું ગોડા છોડાવવા કરું, પણ ઘરે મારે ખાવાના ફોફા હે, તને ખવડાવવા પડે.
વકરેલી વકરેલી.
પણ પા ઉકીડો હે. અચ્છા વકરી
ના ડૂસી તો ઉકળામ લઈ જા, ડૂસી ઉકળામ લઈ જા તું.
લે મુ સારું હેડ. દેખાતું નહીં ને લે એ ડુસી વકરેલી, યા વકરેલી વકરેલી પણ ચમ આમ કરે?
વકરેલી
આ છોડી દીધું મારું. એટલે મારી શ્રી પેડા ખારો, પેડા પેડા
વકરેલી વકરેલી પેડા પેડા લાય, પેડા લાય તું મારા
બીક લાગે છે મને.
પેડા લાય ને.
જોજો જાડિયા, એ જાડિયા, પેડા મારે પેડા જોઈએ.
એ શાંતિ રાખ ને. આને પાત્રો કે તો પેડા બોલ, પાત્રો બોલ, કમસી પાત્રો.
જાડિયા,
આ પેડા તો હમતા જુઓ,
હા તું મજબૂરીનો ફાયદો ઉઠાવે છે. કમથી પાત્રો
તને ખબર છે માવાના પેડા હે નહીં કે જીવા તેવા
અલા જીવા હોય ચાલે.
કોઈ દા જિંદગીમાં ખાધા નહીં મેં
પેડા,
ને.
હા પેડા.
એટલે તારા તારા ઉધરા ચડી ગઈ પેડો ખાઈને ઉધરા થઈ ગઈ મને તારા મેં તારા મારું બી. હવે આગેવાન ને હાથરવા પડશે. ફોન પણ ફૂટી ગયો. હવે આગેવાન તો ખોરો મને જોવા દો, આગેવાન આટલા છે ને. આ બેઠા આ જોઈ રહ્યા કાર્યક્રમ. હું ચેમ બેઠા તમે ફોન કરી આવતો નહીં.
મારે કોમ હતું એટલે.
આ બેરા ભૂતવાજી જુઓ તમે,
એટલે આ તો
આ બેઠા બેઠા જુઓ. અમને આ રૂટ હતા
એટલે એ આ તો બે દિવસ મેં ના તો પાડી હતી.
પેડા, હા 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 પેડા
પેડાવાળી વળગી પોલીસ શું ભરો
પેલા મેં તો ના નથી પાડી.
પેડા
હવે પેડા લઈ લો, ભુવાજી લગશે.
પેડા લાય
પેડા
પછી કેટલા ખાઈ
ભુવાજી લગશે.
પેડા, માર પેડા ખાવાના હે,
એટલે આ તમે ભુવાજી લગશે લઈ લો.
ઉભરો પણ ઉભરો, ભુવાજી ફોન તો કરવા દો.
માર પેડા ખાવાના હે,
ફોન એટલે ભુવાજી ને કહ્યું હોય ફોન ફોન કરો.
ના ના ઉભરો ઉભરો, ફોન કરી પૂછવા દો. તમે ઉભા રહો. લ્યા ભુવાજી કેટલે હો?
એ માર પેડા ખાવાના,
હા, ઘરે જ છું.
પાટે આવો એડો અમે ગોડન વરજ્યો પાટે લઈને આવો. એ હારું. ફોન તો આમ તાકો ફૂટી ગયો ફોન.
લઈ લો, કઈ પકડો તો ખરા.
પેડા ખાવાના,
ફોન તો હવે નવો જ લાવવો પડે.
એટલે તમે આને પકડો તો ખરા એમ કહું.
પેડા પેડા, મારા પેડા ખાવાના હે.
ઉભા રહો ઉભા રહો, ફોન મેલો તો. એ પેડા પેડા મેં આપ્યા, શાંતિ રાખ, ચૂપ.
વખડીલી ડૂસી પેડા ખાવાના.
આજે આ પાટ આવી ગયો હવે સડાવન ઉપર હેડો ને.
હા,
નહીં જવું,
અલે એ આ તો મને પાસ
નહીં જવું.
શું છે?
ના ના ઉપર પગ પકડો અને પગ બેરાનો પગ પકડો.
ભુવાજી આગળ આગળ ખાલી એ તો આવશે.
હવે તમને પછાડે નહીં.
ના બસ બે
વકરેલી ડૂસી હે.
બસ બંધ.
ભુવાજી વાત હોભરો હવે.
બધું મળી જાય પેડા બેડા, શાંતિ રાખ. શું થયું છે?
તમે વાત હોભરો. હું હતો
ઓય
કોને હવે શું થયું ખબર તમને? હેડીને જાતો તો વરઘર ઉપર પગ મેલી લીધો અને ઉબડી
સવાણું ખાવું હે, સવાણું, એ સવાણું ખાવું,
બોખલી ને બેરી વરજી.
હાલ એ ભુવાજી બહુ કરો કે
ચૂપ, પેડા નહીં ખરા, ચૂપ.
સવાણું સવાણું, મારે સવાણું ખાવું હે.
આ ગોડાને તો જુઓ, મારે ખાવું હે.
વરજુ અલ્યા
ચૂપ, બંધ કે બંધ થાય, આવવું પડે ગમે હોય.
એટલે આગેવાન દોત ના કાઢું તો નાટક કરી
બંધ એ તો હવે હાથ બસ બસ
નાટક કરે ભૂ એટલે
હાથ મેલો ભુવાજી, બસ બસ.
જતું રહે જાય એનું હવે ના થાય, વિધિ થઈ ગઈ બસ.
આ તો વધારે કરશે શું સોનથી ને હવે જોજો વધારે કરશે.
આ ભુવાને વિધિ કરી પછી ઓને વર્ગા વર્ગા આખો આ બે
કરો ને પણ કરે વાત જુઓ. એટલે હું તો પકડજો. જુઓ બી કુરા અમને નહીં પકડાય તો પલે આવે.
અને
એ આગળ છોકરા ઘરે નહીં જવાનું હોય બેહો.
ચૂપ.
હું ઘરે જાઉં તમે. હા પેડા ખરો. એ આગેવાન એટલે આગેવાન છો એ ભુવાજી નજર નહીં ઉતારવાની. અરે પણ શું આમ નજર ઉતારે? નજર નહીં લાગી એમને.
હું વિધિ કરતો વચ્ચે તારે નહીં બોલવાનું.
મારા મને તમે નજર ઉતારો. અમારા ગામના બૈરા આવી રીતે નજર ઉતારે.
ના
જો ઉકરે રહી એ આગળ આપણા ગામના બૈરાને જેમ નજર ઉતારે જોજો.
ચૂપ,
અને કે મેં કાઢી
એટલે આમાં શું બીજું થાય?
થઈ ગઈ વિધિ, હવે નહીં નાટક કરે.
ધોણા નહીં જોવાના.
દોડા થઈ ગઈ વિધિ. જો તોફાન કરે કહેજો મને.
તમે ચાઇનીઝ વિધિ કરેલી?
હા
તમે ઇન્ડિયન વિધિ નહીં ચાઇનીઝ વિધિ એમ તે એમ જ નાટક.
તમે જો તમે હવે જુઓ,
એ ઘોડા એટલે આ તો હવે બેરા આગળ બોલો ના રે સીટો પડે એમાં.
હે હે
હા તો કમ્પ્લીટ થઈ ગયો.
કોણ બોલો સંભળાતો નહીં.
એટલે નહીં આવતો
શું થયું?
હું કહો હે?
શું થયું તું? શું થયું પૂછો ને હવે.
પણ તમે લગતા એને પૂછો ને તમે મને કરો લ્યો.
અલ્યા શું થયું તું તને?
મને મને એવું થાય
હા નાટક ચમ કરતો હતો?
હે?
નાટક ચમ કરતો તું?
ક્યારે?
ઉપર વિડીયો બતાવ તને. ફોન મારો હારો ધોતિયાની અંદર પડ્યો હોય. આગળ ઉપર હું તમારામાં વિડીયો નાખી બતાવજો.
એ શું હોઈ જાય?
હે
એટલે આ તો બહુ
હું કે યારે?
આ નાટક ચેવા કરતા કે હવે કે શું થયું?
કશું કહેતા નહીં બેરા.
એ તો હતો અંદર જન હતો જન.
શું હતું?
હે
હા ઓમે
જન નહીં વરગાર ઉપર પગ મિલ્યો જન હોય ડાયરેક્ટ
વર્ગા તો વિધિ થઈ ગઈ ને કયા તું પણ આ
હાથમાં હશે.
એટલે હું કહું ઉજવાડું બોલો ને.
શું થયું તું તને?
હે
શું થયું તું?
મને ક્યારે?
હા હમણાં આ રૂટતો તો મને તે પસાડે ને આ રૂટતો તો
સોગન
આગળ રસ્તા ઉપર.
એ તો વર્ગા વર્ગ્યો હતો,
એટલે મને કઈ ખબર
હું તો સીત જ જાતો હતો.
એને ખબર નહીં બધું ભગવાન.
શીત નહીં ના ચોકન જોતું પેલા. આ પાઠ હે, આ જો પાઠ હે.
તે મને ચમ લાયા?
હે?
મને ચમ લાયા હો?
ના આખવા નહીં પાઠ તો તને વરજ્યું તું.
હે?
વરજ્યું તું, વરજ્યું તું.
મને શું વળશે તું?
હોવે. તે ચોય પગ મિલે તો?
ના.
આ પગ ચોય મિલે તો તે?
ના.
હોય હોય, મિલી દીધેલો હોય.
ચોય મૂક્યો નહીં મેં.
ઓમ ઓમ કરતો બે, ઓમ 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 કરતો હતો. આવડે તો તું કરતો હતો, ડિસ્કો કરતો હતો, ડિસ્કો.
હવે હે ને મને વળી ગયું. એક વખતે ડોસી હતી ને હતો જટ, બરોબર? મને વિધિ થઈ ગઈ. હવે કોઈ થાય તો આમ તો થાય નહીં, જેમ કે અમે પૂરી દીધી મેં.
વાપરે હક નહીં?
બરોબર? હવે મને મારે વિધિ કરવા બહાર જવાનું છે. ઓને કમ્પ્લીટ. મને હવે મારે કોકરું દેશમાં મેં જવું પડશે.
કોંગરો એનું તું પેલા પેડા પેડા લઈ જાજો ને પેડા માગતો.
હા, એ પેડા બેડા નહીં, હવે હું મારા રીતે, બરોબર, હું જઉં છું હવે.
અમે જા ને હવે
હવ
આ શું લોટો લઈને જ્યાં?
એ તારો લોટો લઈ જા, તારો તારો બેરા લોટો લઈ
લોટે જવા જાવ. ચોદી નો લૂંટ હતો, ચોદી નો.
જા.
હેડો ઉભા થો ને હવે. હારું, મને તો પસારે વાગ્યું ખબર.
હા તો કમ્પ્લીટ થઈ ગયો સોડા જેવો.
હવે મને કોકરું દેશ નીકળ્યું, આકરણ આકરું છે, પણ વાંચક મેકતા આવું, કેમ કે હું વાંચક મેકતો અહીંયા કયો જાય ને ભાઈ, અમે કોઈ ભારે બારું કોઈ આપ્યું નહીં. મને વિધિ વગર નહીં. ઓમ શાંતિ, ઓમ નમઃ, જતું રહેજો. હું ના મટે. ઓમ શાંતિ એમ.